છેલ્લા કેટલાય સમયથી વાવ તાલુકામાં ભાજપ પ્રમુખ કોણ બનશે તેવી ચર્ચાઓ જોર પકડ્યું હતું, ત્યારે બુધવારે 18મી ડિસેમ્બરના રોજ વાવ માર્કેટયાર્ડ ખાતે તાલુકા ભાજપ પ્રમુખ પદ માટે banaskantha જિલ્લા ચૂંટણી સહ અધિકારી, પ્રદેશ મંત્રી બક્ષીપંચ મોરચો વિનયસિંહ ઝાલા, ઉમેદદાનજી ગઢવી, પૂર્વ મહામંત્રી ભાજપની ઉપસ્થિતિમાં 138 જેટલા બૂથ પ્રમુખોના અભિપ્રાય લેવામાં આવ્યા હતા, જે અભિપ્રાયના અનુસંધાને આગામી 20થી 25મી ડિસેમ્બર સુધી વાવ તાલુકા ભાજપ પ્રમુખ જાહેર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ભાજપ દ્વારા તાલુકા પ્રમુખ પદ માટે 40 વર્ષની ઉંમર મર્યાદા નક્કી કરવામાં આવી છે, જેથી સિનિયર કાર્યકરોમાં થોડાક અંશે બંધ બારણે કચવાટ જોવા મળ્યો હતો.
સમગ્ર ભારત વર્ષમાં ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ ઉજવી રહ્યું છે. તેમાં પ્રાથમિક સભ્યથી લઈ બૂથ પ્રમુખથી લઈ મંડળ પ્રમુખથી લઈ અને જિલ્લા અને પ્રદેશ અને પછી રાષ્ટ્રના પ્રમુખની નિમણૂક થતી હોય છે. એના ભાગરૂપે પ્રાથમિક સભ્ય બન્યા પછી બૂથ સમિતિની રચના કર્યા પછી બૂથ પ્રમુખોની રચના થઈ અને હવે મંડળના પ્રમુખોની રચના માટે banaskantha જિલ્લામાં ચૂંટણી અધિકારી તરીકે હું અને ગઢવી સાહેબ સાથે રહી અને સમગ્ર મંડળોમાં બૂથના પ્રમુખોને મળવાનું થાય છે અને બૂથના પ્રમુખોને મળી અને એમનો મત જાણી અને એ પ્રક્રિયા અમારે પ્રદેશ સુધી પહોંચાડવાની હોય છે. એટલે એના ભાગરૂપે આજે અહીંયા વાવ મંડળમાં આવવાનું થયું અને વાવના સૌ બૂથ પ્રમુખો સાથે મળી સંકલન કરી અને એમનો મત જાણવાનો પ્રયત્ન કરી અને અમે આ રિપોર્ટ પ્રદેશમાં મોકલવાનો છે અને એ રીતે પ્રદેશમાં રિપોર્ટ તૈયાર થાય, પ્રદેશ આની જાહેરાત પ્રદેશ કક્ષાએથી કરશે.
કઈ તારીખે સાહેબ અંદાજે?
એ અત્યારે પ્રક્રિયા ચાલુ છે. હજુ કાલે અમારું સંકલન બેસશે અને ત્યારબાદ પ્રદેશમાં જવાનું થશે અને પ્રદેશમાં પ્રદેશની ટીમ બેસી અને આનો નિર્ણય કરી અને જાહેરાત ટૂંક સમયમાં કરશે.
સાહેબ, આપનું નામ?
વિનયસિંહ ઝાલા, banaskantha ચૂંટણી સહ અધિકારી તરીકે, પ્રદેશ મંત્રી, પક્ષ મોરચો.